ધરતીમાં જાઓ તો કોક દીક મેરાણગઢના કિલ્લાની હામી મીટ માંડીને જોજો કે કિલ્લા તું આયા કેમ ઊભો છો? તો એ મેરાણગઢનો કિલ્લો તમને એમ કહે કે આ કિલ્લો બંધાવનાર રેડમલને ભગવતી કરણીજી આ મેરાણગઢનો કિલ્લો આપ્યો છો. રેડમલ રાજપૂતને ભલા માણસ ઈ કિલ્લો છે, ઈ ચારણ આયુ આપે. અને એથી આગળ જાવ તો એનો દીકરો જોધો જોધપુરના કાંગરા જઈને જોજો, જોધપુરનો કિલ્લો તો કોક દીક જોજો, ઈ કિલ્લાની હામી નજર માંડશો ને તો જોધપુરના કિલ્લાના કાંગરા તમને કહે ભગવતી કરણીજીએ જોધાને આપેલા બંધાવેલા કિલ્લા છે ભલા માણસ. અને એનો દીકરો બીકો બિકાનેરનો કિલ્લો જઈને તમે આમ જોવો ને કાંગરાની હામું તો ઈ કાંગરા તમને એમ કહે કે આ કાંગરાના ગઢ ભગવતી કરણીજીએ બીકાને આપેલા છે ભલા માણસ. હા, આવડ ત્રુઠી ભાટિયા અને ગીગાઈ ત્રુઠી ગોરા, શ્રી વરવડ સિસોદિયા અને કરણી રાઠોડા. જેટલું જેટલું ભાવનગર યુવરાજ સાહેબની આંખમાં નજર મારજો કોક દી આજ જયરાજસિંહની આંખમાં જોશો ને તો એ આંખ તમને એમ કહે કે અઢારે પાદર ભગવતી ખોડિયારે અમને આપ્યા તા, ઈ અમારું કુળ છે ભલા માણસ, ઈ અમારી આયુ એ આપ્યું છે. કહેવાનો અર્થ શ્રદ્ધા હોય, ભાવ હોય તો આજ પણ જોગમાયા હું આપવા વાળી જગદંબા બેઠી છે. અહીંયા 51 સમૂહ લગ્નોત્સવ, અહીંયા યજ્ઞ થયો છે, ભોજન ભજન પ્રસાદ, સંતો માતાજીઓની હાજરી, મહાનુભાવોની હાજરી. આ જંગલમાં મંગલ જ્યારે સતરાવાની ટીમે બન્યું છે ત્યારે ખૂબ રાજીપો વ્યક્ત કરી અને દુહાસનથી શરૂઆત કરી મને જે પ્રસંગો આવશે એ આપની આગળ હું રજૂ કરવાનો છું. આપણે હું ઘણીવાર હમણાં હમણાં પ્રોગ્રામમાં કહેતો રહું છું, એક વખત હતો હાનને ટાણે આરતી થાય એટલે દાદાને ખંભે બેહી જાય બાળકો, કોઈ આંગળીએ કોઈ હળી કાઢીને પૂગી જાય. કોઈ પણ ઠાકર મંદિર હોય કે ગામમાં આરતી થાય એટલે હળી કાઢીને પૂગી જાય, ત્યાંથી ટોપરાની હાકરની શેષલી અને આરતી કરે મજા કરે પાછા વયા આવે. એ આરતીમાં બધાય જાતા હતા. અત્યારે આપણી પાસે એટલો બધો સમય નથી કાંઈ. અત્યારે મહમદભાઈ આપણે ન જઈ શકીએ ને બધા, પણ અહીંયા જેટલા આવ્યા છે માતાજીએ જેટલું થોડામાંથી થોડું આપ્યું હોય એ આ 365 દિવસમાં વરહે કે 6 મહિને 2 વરહે આવો ધર્મોત્સવ આજુબાજુના વિસ્તારમાં થતો હોય. અહીંયા આપણે જેટલું અપાય એટલું આપી દઈને 365 દીની આપણી આરતી નોંધાઈ જાય હાંજ હવારની ભલા માણસ. એટલે આપ જે આપશો એ અહીંયા વછરાજ ધામમાં રહેવાનું છે. અહીંયા આવા ઉજળા કાર્યો થતા આવે છે અને થતા રહેવાના છે. એટલા માટે કોઈ ધકમાર ધડા હા પ્રદીપભાઈ, આ તો વ્યાનક હાલું વાચરા. આ દેવાભાઈ, જય હો, જય હો. અરે હા, બાપો બાપો. હવા દુઃખ છે આબરૂદારને અને દુનિયામાં જેને હારા માણસથી હંગોળ, બાકી ફટદંડ ફટદંડ ફરે વિફો. એવો તો ખંભે ને પછેડી વિખીમરા વિખીમરા. હા હા હા, રાજદીપભાઈ આયા છે, હું આમ જોતો હતો. હા હાર્દિકભાઈ, હાર્દિક દાદા, અમારે ભાલની ધરતીમાંથી ઠેઠ મેમાતુ હોટલ અમારી ત્યાંથી ઠેઠ અમારે મિત્ર બધા આવ્યા, સહદેવભાઈ આવ્યા છે, અહીંયા પ્રભાતભાઈ આવ્યા છે, એ બધાનું પણ હું અહીંથી સ્વાગત કરું છું પ્રભાતસિંહ, એટલા માટે. હા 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 હા, આપણે ઓર્ગેનિક અહમદભાઈ ગિરીશ આપા આમ જાય ને ધારાસભ્ય શ્રી ઓર્ગેનિક એવું સારું ખાવાનું બધું બનાવે છે. બે પાંચ વસ્તુ એવી છે કે એની હોટલમાં રાખવામાં જ નથી આવતી, ચોખા, બટેટા, મીઠું, ચટણી ને એવું. અને એમને ત્યાં એવા રોટલા, મેમાતુ નામની એની મેલડી માં તું એવી અને મેમાતુ નામની હોટલ છે ભાલમાં ધંધુકા પાસે, અને એવા ખબર એમાં કલાકારોને સાધુ સંતો એના માટે તો મરી પડે. પ્રભાતસિંહભાઈ એ અહીંયા આવ્યા છે, ગોળ પણ ક્યારના કરે છે અને અહીંયા રોકડા મેમાતુ ઓર્ગેનિક રેસ્ટોરન્ટ ધંધુકા, સોલંકી પ્રભાતસિંહ, સોલંકી દાજીભા, પ્રભાતસિંહ દાજીભા, એમના તરફથી અહીંયા રૂપિયા 1,11,111 રૂપિયા આપવામાં આવે છે. જોરદાર તાળીથી આપણે એમને વધાવી, ભગવતી અને ખૂબ આપે એટલા માટે. પણ દેવું મરવું દાજવું દુનિયામાં દેવું બીજા માટે મરી જાવ, કોકનું દુઃખ જોઈને દાજવું અને જીવવી ખજારી જા. કલો કહે સુન ઠાકરા, એ દુનિયામાં વહમી છતરિયાવ. આહા, હા. હર હર નદ ગેર ગેર દીપ સત સુર વેર વેર ફર જટ જટ વેર વેર નટવર નાચે. હા હા, ઓળેન્દ્ર. હા હા, જય હો આતા. હા હા, અહીંયા મારા ભાઈબંધ કાનાભાઈ તો છે જ, કાંધલભાઈ છે, પણ અમારા રાજભાઈ પણ અહીંયા છે. અને દાદાને યાદ કરું તો ત્રણ પેઢીના નામ ભેળા યાદી થઈ જાય, એટલે મને એક દોહો કહેવાનું મન છે. અહીંયા બરડો હોય કે ઘેડ હોય, હરમણો બાપા કેમ ભૂલાય? એટલા માટે પણ બરડા કેરો તું બંકડો, બરડા ને ઘેડનો તું બંકડો ને જેનું હરમાણ મુજા નામ. હા પ્રદીપભાઈ, બરડા ઘેડમાં તું બંકડો ને એનું હરમાણ મુજા નામ, પણ એના રાહડા ગામો ગા એ તારા વટના ગવાઈ વીરલા. હા દેવભાઈ, હા લખમણભાઈ, હા જાહો.
જય હો, જય હો ચારણ બાપા, હા બાપા, આ હુરુ, આ સંજયસિંહ. પણ બરડામાં બિરદ ભર્યા, બરડામાં બિરદ ભર્યા ને જોને માણીગર લાડા મેર, પણ ખીજવા ખીજવા ખાવા દે એવો તો કાળ છે મોટાઈ કવતાવું કવતાવું. આહા, આ વેગર જય હો. આહા, મળી આકાશ પાતાળ તું ધારી અંબર નાગ સુર નર પાઈ નમે દિગપાળ દિગંબર માઠી ડુંગર સાથી સાયર તેણ સમય તેણ સમય. મળી આકાશ પાતાળ તું ધરી અંબર નાગ સુર નર પાયન મે. આહા, દિગપાલ દિગંબર આઠ ડુંગર સાથી સાયર તેણ સમય. જય કાંધલી. નવનાથ અને નર શોષણ સુતારીએ હાથ પસારીએ તે મારી. રવરાય રવેશી જગ પ્રવેશી બકળ વેસી ઈશ્વરી.